સુઝેન ચાર રસ્તા નજીક આવેલ બરોડા કેરલા સમાજ ખાતે Vadodara વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા તૃતીય પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં મોટી સંખ્યામાં અતિથિ મહેમાનો ઉપસ્થિત રહ્યા. વધુમાં પ્રમુખ દ્વારા જણાવેલ કે વણકર સમાજના યુવાન અને યુવતીઓને સારું પાત્ર મળે તેવો અમારો પ્રયત્ન હોય છે. તેથી એપ્રિલ માસ દરમિયાન વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે વોર્ડ નંબર 18ના કાઉન્સિલર કેતન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ અર્પિતા છે, પરમાર અર્પિતા ગુણવંતભાઈ, 4 નંબર ઉપર. મેં ફિઝિયોથેરાપી કરેલું છે. અત્યારે એઝ અ ફ્રીલેન્સર વર્ક કરું છું અને યુપીએસસીની પ્રિપરેશન કરું છું.
હાલ હું તરસાલી સોમનાથ નગરમાં રહેવાનું, બરોડા ડેરીમાં મારો જોબ. હવે જે યોગ્ય પાત્ર લાગે તે જણાવશું.
હલો, હા, 41 નંબર ઉપર આશીષ મારા દીકરાનું બાયોડેટા છે. અત્યારે યુકે 3 વર્ષથી છે, 5 વર્ષ રહેવાનો છે. હવે સમાજમાં ઘણી દીકરીઓને ફોન કરીએ છીએ તો
છોકરીની છોકરી છે અને ભૂમિ જાપા રહે છે અહીંયા ચૌહાણ સોસાયટીમાં. એણે કંઈક બીકોમ કરેલું છે અને શિક્ષક તરીકે જોબ કરે છે.
આજરોજ શ્રી વણકર સમાજ ટ્રસ્ટ Vadodara દ્વારા પસંદગીના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા
અમૃતભાઈ એ પ્રમુખશ્રી જે છે એ પોતે અથાગ પ્રયત્ન કરેલો છે.
જે સમાજના ટ્રસ્ટીઓ, સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા નવજીવન દંપતીઓને આજે પોતાની પસંદગીનો એક ચાન્સ મળ્યો છે.
મહામંત્રી શ્રી અને સમગ્ર ટીમ, એક સેવા કાર્ય એવું છે આ કે પ્રમુખશ્રી છે એ પોતે સતત ને સતત સમાજના માટે ચિંતિત રહે છે.
સમાજના શ્રેષ્ઠીઓ જે રીતે આવા કાર્યક્રમ કરે છે એની માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ત્યારબાદ જે કંઈ પસંદગી થશે એના દ્વારા સમૂહ લગ્નનું પણ આયોજન આ લોકો કરે છે, તો એની માટે પણ ખૂબ ખૂબ અભિનંદન આપું.
તો એ સરસ ઉમદા કાર્ય આ થયું છે અને એમાં આપણે બધા સહભાગી છો, આપણે બધા સહભાગી છીએ. તો અત્રે આવી અને પોતાની જે કંઈ ડિગ્રી છે, જે કંઈ પ્રકારનું અભ્યાસ છે, જે કંઈ
આ જ રીતે સમાજ ઉમદા કાર્યો કરતા રહે એવી ભગવાનને પ્રાર્થના કરું.
શ્રી વણકર સમાજ ટ્રસ્ટ Vadodara દ્વારા ત્રીજો પસંદગી મેળો કેરાલા સમાજની વાડી સુસેન પાસે આજરોજ 12/10/24-25ના રોજ રાખેલ છે.
બીજા કોર્સ કરેલ છે બ્યુટિશિયનના બધા, અને એ પોતાની શોપ ચલાવે છે બ્યુટિશિયનની. એને નોકરીમાં બહુ ઇન્ટરેસ્ટ નથી, એટલે એના લેવલનું કોઈ તમને યોગ્ય લાગે જે ઉમેદવારને મારો કોન્ટેક્ટ કરશો.
વણકર સમાજના યુવક યુવતીઓને યોગ્ય પાત્ર મળે એ રીતના અમારા પ્રયત્નો છે અને આર્થિક રીતે સબ એ રહે.
ઓકે, જય ભીમ.
અને બીજું કે એપ્રિલમાં અમે સમૂહ લગ્ન પણ કરવા જઈ રહ્યા છે, એટલે જેટલું બને એટલું સમાજને ઉપયોગ મદદરૂપ થવા માટેના પ્રયત્નો ચાલુ છે.
નમસ્તે. Thank you.
3 નંબર
અમારું નામ પરમાર જસુભાઈ છીતાભાઈ, મહામંત્રી અમૃતભાઈ પરમાર, ધનાભાઈ પરમાર પ્રમુખ.
પરમાર નીરવ ગણપતભાઈ અહીંયા આવશે.